Hello friends, welcome to Teaching Kishan. આજે આપણે ગુજરાતી વ્યાકરણનો સરસ મજાનો નાનો એવો ટોપિક જોઈશું, એ છે પ્રેરક અને પુનઃ પ્રેરક. હવે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરું તો આ ટોપિક કોઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. રેર ઓફ the rare કેસની અંદર કોઈ એક્ઝામની અંદર એકાદ માર્કનો ક્વેશ્ચન આ પ્રેરક અને પુનઃ પ્રેરકમાંથી બનતો હોય છે. તો આનો ખાલી તમારે કોન્સેપ્ટ યાદ રાખવાનો છે કે ભાઈ પ્રેરક વાક્ય શું કહેવા માંગે છે અને પુનઃ પ્રેરક વાક્ય શું કહેવા માંગે છે. આના થોડા એક્ઝામ્પલ હું તમને કરાવીશ જેથી તમારો આ કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જાય. તો મગજની અંદર ખાલી કોન્સેપ્ટ યાદ રાખીશું કે ભાઈ પ્રેરકમાં આવું હોય, પુનઃ પ્રેરકની અંદર આવું હોય. એક્ઝામની અંદર કયા ટાઈપના ક્વેશ્ચન પૂછાય તો આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય. તમને કોઈ સાદું વાક્ય આપેલું હોય, સાદા વાક્યને કર્તરી વાક્ય પણ કહેવામાં આવે, તો એ કર્તરી અથવા તો સાદા વાક્યને પ્રેરક વાક્યની અંદર કન્વર્ટ કરવાનું તમને પૂછે. એટલે કોઈ તમને સાદું વાક્ય આપેલું હોય અને તમને એમ કે ભાઈ પ્રેરક વાક્યની અંદર કન્વર્ટ કરો અને નીચે ચાર ઓપ્શન આપેલા હોય, એ ચાર ઓપ્શનમાં જુદા જુદા તમને prarak vakyo આપેલા હોય, તો પ્રેરક વાક્ય કઈ રીતના બને છે એ તમને ખબર હોવી જોઈએ. એના પછી તમને કોઈ સાદા વાક્યમાંથી પુનઃ પ્રેરક અથવા તો પ્રેરક વાક્યમાંથી પુનઃ પ્રેરકની અંદર કન્વર્ટ કરતા પણ આવડવું જોઈએ. તો એમાં કઈ રીતના ફેરફાર થાય છે એ પણ તમને ખબર હોવી જોઈએ. ટૂંકમાં આ પ્રેરક અને પુનઃ પ્રેરક નાનો એવો ટોપિક છે જેનો તમારે ખાલી કોન્સેપ્ટ યાદ રાખવાનો છે કે પ્રેરક વાક્ય આ રીતના બને, પુનઃ પ્રેરક વાક્ય આ રીતના બને. બાકી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો એટલો કોઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. રેર ઓફ the rare કેસની અંદર કોઈક એક્ઝામની અંદર એકાદ બે માર્કનો ક્વેશ્ચન પૂછાય છે. ઓકે, કોઈ ખાસ આનું કોઈ મહત્વ એટલું બધું નથી, પરંતુ જ્યારે આપણે સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ ભણીએ છીએ તો આ કોન્સેપ્ટ પણ આપણે ભણી લઈશું. ચલો, સૌથી પહેલા હું તમને એ સમજાવી દઉં કે ભાઈ પ્રેરક વાક્ય કોને કહેવામાં આવે અને પુનઃ પ્રેરક વાક્ય કોને કહેવામાં આવે. તો એનો જે મેઇન કોન્સેપ્ટ છે એ તમે સમજી લો. સૌથી પહેલા અહીંયા ચંપક ચાચા છે, અહીંયા જેઠાલાલ છે અને અહીંયા દયા છે. તો સમજી લો કે ચંપક ચાચા છે એ પોતે કંઈક કામ કરે છે, તો આને શું કહેવામાં આવે? સાદું વાક્ય કહેવામાં આવે અથવા તો કર્તરી વાક્ય કહેવામાં આવે કે ભાઈ કોઈ વ્યક્તિ એ જાતે કામ કરે છે. જેમ કે ચંપક ચાચા છે એ ચંપક ચાચા કસરત કરે છે, આ એક સિમ્પલ એક સાદું વાક્ય છે. હવે પ્રેરક વાક્યનો મતલબ શું કે ચંપક ચાચા છે એ જાતે કંઈ કરતા નથી, બીજા પાસે એ કામ કરાવે છે, તો એને શું કહેવામાં આવે? પ્રેરક વાક્ય કહેવામાં આવે. એટલે કે ચંપક ચાચા છે એ જાતે કસરત નથી કરતા, પરંતુ કોઈ બીજા પાસે કસરત કરાવે છે. જેમ કે ચંપક ચાચા એ કસરત કરાવે છે, ચંપક ચાચા એ કસરત કરાવે છે, તો આને શું કહેવામાં આવે? પ્રેરક વાક્ય કહેવામાં આવે. ચંપક ચાચા જાતે કસરત કરે છે તો આને સાદું વાક્ય કહીશું, પરંતુ જ્યારે ચંપક ચાચા બીજા વ્યક્તિને કસરત કરાવે છે તો એને શું કહેવામાં આવે? પ્રેરક વાક્ય કહેવામાં આવે. હવે પ્રેરક વાક્યની અંદર કોઈ વર્ચ્યુઅલી નામ પણ એડ કરેલું હોઈ શકે છે, જે તમને કોઈ વાક્યની અંદર કે એમાં તમને નહીં જોવા મળે, પરંતુ કોઈ પણ બહારથી કોઈક નામ છે એ આની અંદર એડ થયેલું તમને જોવા મળે છે. જેમ કે ચંપક ચાચા જેઠાલાલને કસરત કરાવે છે. તો આ બંને વાક્યો સાચા છે. ચંપક ચાચા કસરત કરાવે છે, અથવા તો કોઈ વર્ચ્યુઅલી નામ પણ આની અંદર એડ કરી શકો છો કે ચંપક ચાચા જેઠાલાલને કસરત કરાવે છે, અથવા તો ચંપક ચાચા છે એ સોઢીને કસરત કરાવે છે, ચંપક ચાચા ભીડેને કસરત કરાવે છે, ચંપક ચાચા મગનલાલને કસરત કરાવે છે. ગમે તે તમે તમારું નામ છે એ એડ કરી શકો છો. That's means કે તમારે ઓપ્શનની અંદર જોવાનું કે આ રીતના કોઈ વર્ચ્યુઅલ નામ એડ કરેલું હોય તો પણ સાચું છે, આ રીતના કોઈ નામ એડ ન કરેલું હોય, સિમ્પલ લખેલું હોય ચંપક ચાચા કસરત કરાવે છે તો પણ સાચું છે. હવે આપણને ખબર કઈ રીતના પડે કે કોઈ વાક્ય આપેલું હોય તો એ સાદું વાક્ય છે કે પ્રેરક વાક્ય છે એ કઈ રીતના ખબર પડે? તો તમારું ફોકસ ક્યાં રાખવાનું છે? ક્રિયાપદ ઉપર રાખવાનું છે. જો આ ટોપિકની અંદર બધી જે રમત છે ને એ ક્રિયાપદની છે. તમે સાદા વાક્યની અંદર જોશો તો આને ક્રિયાપદ કહેવામાં આવે, કરે છે. તો આ કરે છે એ શું છે? તો ક્રિયાપદ છે. તો અહીંયા કરે શબ્દ જોવા મળશે. અને જ્યારે પ્રેરક વાક્ય બની જાય ત્યારે કરાવે શબ્દ થઈ જાય. તો તમારું ફોકસ ક્યાં આવવું જોઈએ? ક્રિયાપદ ઉપર હોવું જોઈએ. ક્રિયાપદથી જ તમને ખબર પડી જશે કે ભાઈ આ વાક્ય એ કેવું વાક્ય છે, સાદું છે, પ્રેરક છે કે પુનઃ પ્રેરક છે. તો નોર્મલી જ્યારે પ્રેરક વાક્ય બની જાય છે ત્યારે પાછળ વે આવે છે. ઓકે, નોર્મલી આગળ આપણે બીજા એક્ઝામ્પલ જોઈશું એટલે તમને વધારે આઈડિયા આવશે. તો ચંપક ચાચા જેઠાલાલને કસરત કરાવે છે, તો અહીંયા તમને જોવા મળે છે. આ સિમ્પલ વાક્ય છે. હવે વાત કરીએ પુનઃ પ્રેરક. હવે ઘણા બધા લોકોના માઇન્ડની અંદર આ ટાઈપનો કોન્સેપ્ટ હોય છે કે કોઈ વ્યક્તિ બીજા પાસે જે કામ કરાવવાનું હોય અને એ વ્યક્તિ કોઈ ત્રીજા પાસે કામ કરાવે તો આને પુનઃ પ્રેરક કહેવામાં આવે. તો આ કોન્સેપ્ટ ટોટલી ખોટો છે, એવું ન હોય. જો કસરત તો કોને કરવાની છે? જેઠાલાલને જ કસરત કરાવવાની છે. પરંતુ ચંપક ચાચા ડાયરેક્ટલી જેઠાલાલને ન કહેતા વચ્ચે કોઈક ત્રીજા વ્યક્તિને રાખે તો એને પુનઃ પ્રેરક કહેવામાં આવે. એટલે કે ચંપક ચાચા છે એ જેઠાલાલને ડાયરેક્ટ કસરત કરવાનું નથી કહેતા, પરંતુ જેઠાલાલને કસરત કરવાનું કોના જોડે કેવડાવે છે? તો એની પત્ની દયા પાસે કેવડાવે છે. તો આને શું કહેવામાં આવે? પુનઃ પ્રેરક કહેવામાં આવે. એટલે કે ચંપક ચાચા એ ડાયરેક્ટ જેઠાલાલને કસરત કરવાનું નથી કહેતા, એ દયાને કહે છે કે ભાઈ તું જેઠાલાલ પાસે કસરત કરાવ. તો આને શું કહેવામાં આવે? પુનઃ પ્રેરક કહેવામાં આવે. તો આ રીતના થાય કે ચંપક ચાચા દયા પાસે કસરત કરાવડાવે છે. એટલે કે દયા પાસે કસરત કરાવડાવે છે એનો મતલબ શું? કે દયાને કહે છે કે ભાઈ તું જેઠાલાલને કસરત કરાવડાવ. ક્લિયર? તો આ યાદ રાખજો. તમે આ રીતના પણ લખી શકો છો કે ચંપક ચાચા દયા પાસે જેઠાલાલને કસરત કરાવડાવે છે. કઈ રીતના ખબર પડશે કે આ પુનઃ પ્રેરક છે? તો તમારું ફોકસ ક્યાં હોવું જોઈએ? તો ક્રિયાપદ ઉપર હોવું જોઈએ. તો એ તમે જોશો કરાવડાવે, કરાવડાવે તમને જોવા મળશે. તો કરાવે અને કરાવડાવે, તો જ્યારે કરાવે શબ્દ હોય તો એને પ્રેરક કહેવામાં આવે. કરાવડાવે, ડાવે પાછળ શબ્દ જોવા મળે, ડ અને વ જોવા મળે એટલે સમજી લેવાનું કે આ પુનઃ પ્રેરક છે. ફરીથી રિપીટ કરું છું, આ સિમ્પલ છે, કરે, કરાવે તો આને પ્રેરક કહેવાય, કરાવડાવે તો આને પુનઃ પ્રેરક કહેવામાં આવે. તો ટૂંકમાં કોન્સેપ્ટ તમે સમજી ગયા કે ભાઈ પ્રેરક વાક્ય કોને કહેવામાં આવે અને પુનઃ પ્રેરક કોને કહેવામાં આવે. ફરીથી રિપીટ કરી દઉં છું. કોઈ વ્યક્તિ જાતે કામ કરે તો એને સાદું વાક્ય કહેવામાં આવે અથવા તો કર્તરી વાક્ય કહેવામાં આવે. કોઈક પાસે કામ કરાવે છે તો એને કહેવામાં આવે પ્રેરક. ચંપક ચાચા કસરત કરાવે છે અથવા તો કોઈ નામ વર્ચ્યુઅલ નામ આપેલું હોય, ચંપક ચાચા જેઠાલાલને કસરત કરાવે છે. એના પછી પુનઃ પ્રેરક. પુનઃ પ્રેરક એટલે શું કે કોઈ વ્યક્તિ છે એ બીજાનો સહારો લઈને ત્રીજા વ્યક્તિને કામ કરાવે છે, તો આને શું કહેવામાં આવે? પુનઃ પ્રેરક કહેવામાં આવે. તો ચંપક ચાચા જે વ્યક્તિને કામ કરાવડાવવાનું છે ડાયરેક્ટ નથી કહેતા, પરંતુ વચ્ચે કોઈક વ્યક્તિને રાખે છે કામ કરાવવાનું કહેવા માટે, તો આને પુનઃ પ્રેરક કહેવામાં આવે છે કે ભાઈ ચંપક ચાચા દયા પાસે જેઠાલાલને કસરત કરાવડાવે છે, તો આને શું કહેવામાં આવે? પુનઃ પ્રેરક કહેવામાં આવે. તો અહીંયા પણ આ વર્ચ્યુઅલ નામ છે એ એડ કરેલું હોઈ શકે છે. આ દયા છે એ પણ વર્ચ્યુઅલ નામ છે, જે તમારા કોઈ ક્વેશ્ચનની અંદર નથી આપેલું, પરંતુ અહીંયા દયાની જગ્યાએ કોઈ પણ નામ હોઈ શકે છે. તો આ રીતના નામ સાથે પણ હોઈ શકે, નામ વગર પણ હોઈ શકે છે. ખ્યાલ આવે છે? તો આને પ્રેરક અને પુનઃ પ્રેરક કહેવામાં આવે છે. તો શું બદલાય છે અહીંયાથી જોતા આપણને શું લાગે છે, શું બદલાય છે? તો એ જે ક્રિયાપદ છે એ જ બદલાય છે કે અહીંયા કરે છે, અહીંયા કરાવે છે અને અહીંયા કરાવડાવે છે. હવે કોષ્ટક દ્વારા આવા વધારે એક્ઝામ્પલ જોઈએ એટલે આપણને ખબર પડે. જેમ કે સાદા વાક્યની અંદર લખે હોય તો પ્રેરકની અંદર શું હશે? લખાવે હશે, અને પુનઃ પ્રેરકમાં શું હશે? લખાવડાવે હશે. એ જ રીતના સાદા વાક્યની અંદર કરે હોય તો પ્રેરકમાં કરાવે હશે અને પુનઃ પ્રેરકમાં કરાવડાવે હશે. પીરસ્યું તો પ્રેરકની અંદર પીરસાવે હશે અને પુનઃ પ્રેરકમાં પીરસાવડાવે હશે. ગુંથે તો સાદામાં ગુંથે હોય તો પ્રેરકમાં ગુંથાવે થઈ જાય અને પુનઃ પ્રેરકમાં ગુંથાવડાવે થઈ જાય. બેસે તો બેસાડે અને બેસાવડાવે થઈ જાય. ચાલે ચલાવે અને ચલાવડાવે થઈ જાય. ખ્યાલ આવે છે? તો એ તમે શું નોટિસ કરો છો? તો નોટિસ તમે એ કરો છો કે જે પુનઃ પ્રેરક છે એમાં પાછળ ડ અને વ તમને જોવા મળશે, ડાવે ડાવે જોવા મળશે. ઓકે, કરાવડાવે તો ડાવે શબ્દ તમને જોવા મળશે. જે પ્રેરક છે એમાં નોર્મલી તમને વે જોવા મળશે, વે, લખાવે, કરાવે, પીરસાવે, ગુંથાવે, પછી બેસાડે, ચલાવે, તો વે અથવા તો ડે કે એ ટાઈપના તમને શબ્દો જોવા મળશે. અને જે સાદા વાક્ય છે એમાં તમને સાદા વાક્ય જોવા મળશે, લખે, ચાલે, કરે, આ ટાઈપના શબ્દો જોવા મળે છે. અહીંયાથી આપણે એક આદું એક્ઝામ્પલ બનાવીએ એટલે આપણને ખબર પડે. જો બેસે, બેસાડે અને બેસાવડાવે. હવે માની લો કે કિશન જાય છે. ઓકે, શું લઈને જાય છે? તો બાઇક લઈને જાય છે. કિશન બાઇક લઈને જાય છે. હવે રસ્તામાં સમજી લો કે ગોપી મળે છે તો એને બેસાડે છે. ઓકે, આ કિશન બાઇક લઈને જાય છે અને સામે કોઈ ગોપી મળે છે તો એને બેસાડે. કોણ બેસાડે છે? તો કિશન બેસાડે છે. કિશન એ ગોપીને બેસાડે છે. પરંતુ માની લો કે ગોપી નાની છે, એને બેસતા નથી આવડતું, તો એના પછી કોઈક ત્રીજાનો સહારો, કોઈક વ્યક્તિ હશે એનો સહારો લઈએ કે ભાઈ ગોપીને તું મારા બાઇક ઉપર બેસાડ ને, તો એમાં શું આવશે? બેસાવડાવે આવશે. માની લો કે રાધા આવી, તો રાધા છે એ ગોપીને કિશનના બાઇકમાં બેસાડે છે. તો અહીંયા રાધા આવી તો એ શું થશે? પુનઃ પ્રેરક થશે કે ભાઈ રાધા બેસાવડાવે છે. ક્લિયર? તો ખ્યાલ આવે છે હું શું કહેવા માંગુ છું? તો I hope so તમે ખ્યાલ આવતો હશે. ચલો હજુ આપણે થોડા એક્ઝામ્પલ લઈ લઈએ. ઓકે, પ્રેરક પુનઃ પ્રેરકના, એટલે તમને આઈડિયા આવશે. આ સાદા વાક્યો છે, સાદા અથવા એને કર્તરી વાક્ય પણ કહેવામાં આવે. એમાંથી પ્રેરક અને આ છે પુનઃ પ્રેરક. જેમ કે મમ્મી રસોઈ કરે છે, તો મમ્મી રસોઈ કરાવે છે, તો અહીંયા શું થઈ ગયું? કરાવે. એટલે કે મમ્મી છે એ જાતે રસોઈ નથી કરતી, એ બીજા પાસે કરાવે છે. અને અહીંયા તમે જુઓ, મમ્મી રસોઈયા પાસે રસોઈ કરાવડાવે છે, તો અહીંયા વચ્ચે એક આવી ગયો રસોઈયો. તો મમ્મી છે એ ડાયરેક્ટ રસોઈ નથી કરતી, એ રસોઈયા પાસે રસોઈ કરાવડાવે છે. તો અહીંયા કરાવડાવે શબ્દ જોવા મળશે, અહીંયા કરાવે શબ્દ જોવા મળશે. પિતાજી પત્ર લખે છે, તો પિતાજી પત્ર લખાવે છે, કોઈ બીજા પાસે પત્ર લખાવે છે. પિતાજી રામ પાસે પત્ર લખાવડાવે છે, તો રામ પાસે પત્ર લખાવડાવે છે, તો અહીંયા પાછળ લખાવડાવે જોવા મળશે. અહીંયા એ રીતના રડે જોવા મળે છે, રમીલા રડે છે, રમીલા રડાવે છે અને રમીલા ગીતાને રડાવડાવે છે. તો અહીંયા તમે જુઓ કે એક વર્ચ્યુઅલી નામ તમને એડ થયેલું જોવા મળશે. તો પુનઃ પ્રેરકમાં તો કન્ફર્મ છે કે એક વર્ચ્યુઅલી નામ હશે, હશે અને હશે. કોઈક વખત પ્રેરકની અંદર એ નામની જરૂર ન પડે તો વાંધો નહીં. આની અંદર પણ તમે નામ એડ કરી શકો છો, આની અંદર પણ તમે નામ એડ કરી શકો છો, પરંતુ ન કરીએ તો પણ ચાલે. જેમ કે મેં તમને આગળ કીધું ને કે ચંપક ચાચા કસરત કરાવે છે, આવું સાચું જ છે. આ રીતના નામ એડ કરો તો પણ સાચું, ન કરો તો પણ સાચું. પરંતુ જ્યારે પુનઃ પ્રેરક હશે ત્યારે એની અંદર વર્ચ્યુઅલી નામ એડ કરવું જ પડશે. જો આ ચંપક ચાચા કસરત કરે છે, ચંપક ચાચા કસરત કરાવે છે, આની અંદર વર્ચ્યુઅલ નામ એડ નહીં કરો તો પણ ચાલશે, નામ એડ કરવાની જરૂર નથી. પરંતુ પુનઃ પ્રેરકમાં કમ્પલસરી એક નામ તો એડ કરવું જ પડશે કે ભાઈ ચંપક ચાચા દયા પાસે કસરત કરાવડાવે છે, ભલે તમે જેઠાલાલનું નામ એડ ન કર્યું. ઓકે, તો આ સિમ્પલ પેટર્ન છે. પરંતુ આ રીતના પણ આપ્યું હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. આપણું ફોકસ ક્યાં આવવું જોઈએ? અહીંયા હોવું જોઈએ. એવું નહીં કે ભાઈ આની અંદર ચંપક ચાચા જેઠાલાલને કસરત કરાવે છે તો અહીંયા એક વર્ચ્યુઅલ નામ આવી ગયું તો આ પુનઃ પ્રેરક હશે, એવું જરૂરી નથી. ઓકે, આપણું ફોકસ અહીંયાથી આપણને ખબર પડે કે આ પ્રેરક છે કે પુનઃ પ્રેરક છે. અહીંયા કરાવે છે, અહીંયા કરાવડાવે છે. તો ડાવે શબ્દ હોય તો જ પુનઃ પ્રેરક બનશે. સિમ્પલ લખેલું હોય કરાવે છે, લખાવે છે, તો એ કેવું હશે? તો એ ખાલી પ્રેરક હશે. ખ્યાલ આવે છે? તો આપણું ફોકસ ક્યાંથી ખબર પડે? તો એના જે કે ક્રિયાપદ છે ત્યાંથી આપણને ખબર પડે. ઇન્દિરા વાળ ગૂંથે છે, ઇન્દિરા વાળ ગૂંથાવે છે, ઇન્દિરા મમ્મી પાસે વાળ ગૂંથાવડાવે છે. માળી વૃક્ષો કાપે છે, તો માળી વૃક્ષો કપાવે છે અને માળી શ્યામ પાસે વૃક્ષો કપાવડાવે છે. કામવાળી કપડાં ધોવે છે, કામવાળી કપડાં ધોવડાવે છે, કામવાળી ગીતા પાસે કપડાં ધોવડાવરાવે છે. જો એવું જરૂરી નથી અહીંયા ધોવડાવે છે તો આ ધોવડાવે એ અહીંયા અમુક એવા શબ્દો આવશે, અમુક એવા ક્રિયાપદો આવશે જે તમને કન્ફ્યુઝ કરશે, કારણ કે પ્રેરકની અંદર જ ધોવડાવે આવી ગયું છે તો તમને એવું થાય કે આ કેવું છે, તો આ તો પુનઃ પ્રેરક છે, કે એવું જરૂરી નથી. ધોવે તો ધોવડાવે જ થાય, ધોવડાવે, ઓકે, ધોવડાવે જ થાય. એટલે કે મતલબ કે આને તમે કન્વર્ટ કરવા જાઓ પ્રેરકની અંદર તો આવું જ થાય, ધોવડાવે. આનાથી કોઈ બીજી પોસિબિલિટી છે? જો કાપે તો કપાવે થાય, તો ધોવે તો ધોવડાવે જ થાય ને. તો આનું પછી પુનઃ પ્રેરક થાય ત્યારે શું થાય? ધોવડાવરાવે. ઓકે, ધોવડાવરાવે આવું થશે. તો આને શું કહેવામાં આવે? પુનઃ પ્રેરક કહેવામાં આવે. તો આ લખે છે તો લખાવે, તો લખાવડાવે. ઓકે, સિમ્પલ છે, યાદ રાખજો. કોઈક વખત અહીંયા જ એટલે કે પ્રેરકની અંદર જ ડાવે આવી જાય તો પછી એનું જે પુનઃ પ્રેરક થાય એમાં ડાવરાવે આવશે. શું આવશે? ફરીથી રિપીટ કરું છું, જો પ્રેરકની અંદર જ જે ક્રિયાપદ છે એની અંદર ડાવે આવી જાય, જેમ કે અહીંયા એક એક્ઝામ્પલ આવ્યું છે ધોવડાવે, તો એની અંદર જ ડાવે આવી જાય તો જ્યારે પુનઃ પ્રેરકમાં કન્વર્ટ કરો ત્યારે ડાવરાવે આવશે. શું આવશે? ડાવરાવે. અહીંયા જોઈ શકો છો ધોવડાવરાવે. આવા ઘણા બધા એક્ઝામ્પલ હશે, પરંતુ અહીંયા મેં એક એક્ઝામ્પલ લખ્યું છે. ટૂંકમાં જો આ એક નાનો એવો ટોપિક છે જેનું કોઈ ખાસ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી મહત્વ નથી, બહુ રેર ઓફ the rare કેસની અંદર કોઈ એકાદ એક્ઝામમાં પૂછાઈ ગયો તો બરાબર છે, બાકી કંઈ ખાસ પૂછાતો નથી. તો જસ્ટ આનો કોન્સેપ્ટ યાદ રાખો કે ભાઈ કઈ રીતના પ્રેરક અને પુનઃ પ્રેરકની રચના હોય છે, એમાં ક્રિયાપદમાં શું બદલાવો થાય છે, બસ એટલું ખાલી યાદ રાખો. ઓકે, તો આ સાથે નાનો એવો ટોપિક છે ગુજરાતી વ્યાકરણનો એ અહીંયા પૂરો થાય છે, પ્રેરક અને પુનઃ પ્રેરક. I hope so તમને ખ્યાલ આવ્યો હશે. તો મળીશું નવા ટોપિકમાં ગુજરાતી વ્યાકરણના નવા ટોપિક સાથે. ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.